ભરૂચ વીજ સર્કલમાં આરડીએસએસ યોજના હેઠળ શનિવારે ઉર્જા મંત્રી કનુ દેસાઈ પ્રોજેક્ટનો પ્રારંભ કરવાના છે. ભરૂચ સુપ્રિન્ટેન્ડન્ટ ઇજનેર ઉત્પલ ચૌહાણે માહિતી આપી હતી કે ઉર્જા મંત્રી 66 કેવી ઝાડેશ્વર સબસ્ટેશન અને અંડરગ્રાઉન્ડ વીજ નેટવર્કનું ખાતમુહૂર્ત કરશે. સાથે જ જિલ્લામાં કેન્દ્રીયની સ્કીમ હેઠળ બે ફેઝમાં 397 કરોડના ખર્ચે પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવાશે. જિલ્લામાં 5,42,000 પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત સરકારી કચેરીથી જાન્યુઆરી 2024ના અંતેથી કરાશે, જે બાદ ઉદ્યોગો અને વાણિજ્યની જોડાણો અને પછી રહેણાંક વીજ કનેક્શનને આવરી લેવાશે. ભરૂચ સર્કલમાં વીજ વિતરણનું માળખું વધુ મજબૂત અને સુધારવા આગામી સમયમાં યોજના હેઠળ નવા સબસ્ટેશન, નવા ટ્રાન્સફોર્મર લગાવવામાં આવશે. ભરૂચમાં આરડીએસએસ યોજના હેઠળ 168 કરોડના ખર્ચે જિલ્લામાં 556 કિલોમીટરની ખુલ્લા વીજ વાયરને બદલીને એરિયલ બેન્ચ કેબલ, 223 નવા ટ્રાન્સફોર્મર, 481 કિલોમીટરમાં કવર કેબલ, 695 કિલોમીટરમાં નવા વીજ વાયરો, 13 ફીડરનું વિભાજન, દરિયાઈ 273 કિલોમીટર વિસ્તારમાં ભૂગર્ભ કેબલ, 93 કિલોમીટર શહેરી વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની શરૂઆત કરાશે. સ્માર્ટ પ્રીપેડ વીજ મીટરમાં ગ્રાહક પોતાની રીતે રિચાર્જ કરાવી મોબાઈલ એપમાં દર કલાક, 6 કલાક કે એક દિવસનો વપરાશ જાણી શકશે. તે મુજબ વપરાશ વધારી કે ઘટાડી શકશે. રિચાર્જ રાતે કે રજાના દિવસે પૂર્ણ થવા છતાં અમુક કલાકો સુધી નહીં થાય વીજ પુરવઠો બંધ.